Jasdan marketing યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 14 ડિસેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 11,000 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
રૂપિયા 1400 રૂપિયા.
આ વખતે ક્ષેત્રામણા કપા આવી જાય છે ને ક્ષેત્રામણા એક ધારો આવે સુપર.
ક્ષેત્રામણ મીઠા કપા હારો છે તારડો. 14 કે હાલ 14 પાકા લે રસિક. 14 ગાંઠ આવે ગાંઠ. 14 રસિક. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 32 રૂપિયા.
હા હા કોણ ભાઈ
જે સ્થાન નાખું છે ગાંઠ 32 રૂપિયા. સત્ય વિજય જીનમાં જાવ જો સત્ય વિજય
1432 રૂપિયા સુપરમાં લેનાર શ્યામ.
સત્ય વિધિ ક્યાં છે એમ?
ભાઈ હક પર
1380 હાલ પેલું ભાઈ
1380 કેવા જો ને
કાકા બાપુ ચેન્જા 1380 આલો વિયાવો
1380 માં ક્યાં ના પાડું?
બાપુ 1380
અમારામાં તમને કઈ વાંધો છે?
81 82 83 84 85 86 86 89 90 91 92 93 95 96 97 98 99 14 1 2 3 4 5 6 7 8 9 10 11 10
અરે સારું છે બાવલી ભાઈ, ભલા મને આ હું
10 10 રૂપિયા 10 રૂપિયા
અમારે નો લેવાનું હોય તો જામમાં ખબર છે ને બોલવી હતી.
1410 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
હાલ્યો ભાઈ, જાવ દો આપણે ઢગલે. હાલો.
52 53 55 54 58.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan.
Khodiyar agro and electric Jasdan, Tulsi agrotech Jasdan.
રસિકાલભાઈ, તારે આઠ ભારી આવે લેવું હોય તો 14 રૂપિયા રામપરા ગામ.
1400 રૂપિયા આપણા કરીને જવા દે, બે નંબર કરી નાખ.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 10 રૂપિયા 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 27 રૂપિયા એમાં કરજો.
હા, રસિક ને રસિક ને લે.
શ્યામ, હવે આમાં કઈ રીતે છે?
આપણે શું 10 રૂપિયા લાલ ઈટો આવી જાય.
હવે આ ભાઈ આ પાછલી આવે 17, આ 17 ના 14 ને 7 રૂપિયા રસિક કહી દે ભાઈ.
1427 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 28 રૂપિયા કરી દેજો ભાઈ એમાં શ્યામ. ઈ નથી મૂકતો હે હળવો, ઈ નથી મૂકતો.
કેટલા થયા?
14 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 12 1412 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 34 1434 રૂપિયા ભાઈ એમાં કરી દેજો ભાઈ કિશન.
1428 રૂપિયા શ્યામ સુપરમાં.
હાલો આયા હાલો આના
1434 રૂપિયા સુપરમાલ લેનાર કિશન ગોકુળ જીનિંગ.
1380 80 1380 રૂપિયા 80 પાકા 81 82 83 84 85 86 88 89 90 91 92 93 94 95 96 98 99 14 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 16 1416 રૂપિયા શ્યામ 1416 શ્યામ.
બધે બહાર છે.
હાલો ડાફી બોલો.
1416 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
સમાધાનભાઈ નાખો એમ બોલજો.
હા બની.
14 રૂપિયા તળિયા સુધી હરખો એમ કે છે 14 ચાલો 14 14 પાકા 14 ગામ સોમનાથ પીપળિયા 14 છે બાપુ 14 રૂપિયા. હાલો કહી દો બાપુ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 15 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 27 રૂપિયા. હાલ્યો બાપુ 27 રૂપિયા થયા. 27 રૂપિયા થયા બાપુ.
27 થઈ ગયા, 28.
28 29 30 31 32 33 34 35 34.
1434 રૂપિયા સુપરમાલ લેનાર કિશન ગોકુળ જીનિંગ.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 26 રૂપિયા.
કલો રાણું, કલો રાણું.
કલોરાણું આવે 27 રૂપિયા.
હા, તમે ઘટાય નહીં માલમાં તમ તારે.
27 રૂપિયા લેસ.
હાલ.
28 29 30 31 32 33 34 35 36 37 જયેશ 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50 49 રૂપિયા કરી દીધો.
49.
આમલી આવે ત્યાં ઢાળ ઉતરો એટલે.
હાલો.
25 રૂપિયા
1449 રૂપિયા સુપરમાલ ઉતારવામાં લેનાર કિશન ગોકુળ જીનિંગ.
25.
છે જ ને, એમ હોય તો ખરા જ ને.
આ લીલાપુર બાજુ 10 છે. કઈ તમારે વાડી ક્યાં? 14 રૂપિયા છે 14 રસિક જયેશ.
બોલ ભાઈ 14 પછીના 14 કરાવ્યા છે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 29 30 31 32 33 34 35 36 37 38 39 40 42 43 40. શ્યામ 1440.
આવા દેજી હારા મોણાનું લીધું છે મેં.
બાપુ પણ એમ
1440 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
આવે તમારા ગામના.
કેને ભાઈ આમ તો આમાં ઘણું સાટું આવી જાય હો, જોઈ એક આવી જાય.
એકવી કહી દે આપડે ભલે આપણે કપા નો લીધો.
એક બી પાકા. હા, તોય એક બી કહી દે. હાલ 1 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 38 1438 જસા પર ગામ 39 રસિક 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 53 રૂપિયા 54 55 56 57 58 59 58 રૂપિયા 58 રૂપિયા. હા, જોઈ લો સાહેબ, જોઈ લો 58.
પેલા કાળો કપાઈ ગયો.
એ 58 મારા 59 એના હાલો.
58 59 રૂપિયા કરીને કરી દેજે ભાઈ એમાં.
1459 રૂપિયા સુપરમાલ ઉતરાવાળો માલ લેનાર રંગોલી.
પૂરના 30 રૂપિયા છો એટલે પણ કપાસ તમે જોવો આમ તો નાનું ભાઈ. હાલ ભાઈ 30 30 જયેશ 1400 રૂપિયા. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 31 રૂપિયા 31 32 33 34 35 36 37 38 39 38 રૂપિયા 38 રૂપિયા જોઈ લે હાલ તો 38 60
હાલ 39 એના.
38 રૂપિયા શ્યામ.
1438 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
સારો લાગે 1400 રૂપિયા 1400 પાકા રસિક 1400 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 19 1419 રૂપિયા હનાળામાં કરજો એમાં શ્યામ. હનાળીના 1350.
1419 રૂપિયા મીડિયમ સુપરમાલ જાય લેનાર શ્યામ.
1350. હાલો બાપુ આવો 1350. 51 52 53 55 54 58 60 61 62 63 64 65 68 69 71 72 73 74 75 76 79 80 81 82 83 84 86 88 89 90 91 92 93 94 95 96 97 98 97 રૂપિયા કરી દેજો શ્યામ. એના બાપુ
1397 રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
25 રૂપિયા 25 રૂપિયા 25 ખરા. હાલે સહી ગોખલાણ આવે સારું જ આવે. હાલ 25 ભઈલા ભાઈ આજ નથી લેતા બાપુ. 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 45 રૂપિયા માથે 45 રૂપિયા કરી દેજો એમાં રંગોલી.
ઉભા રહ્યો, હાલો એકવાર, હાલો હારું. આ કોણ થયું?
1445 રૂપિયા સુપરમાલ લેનાર રંગોલી.
7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 5, 33, 33 રૂપિયા, 33 રૂપિયા કરી દેજો એમાં શ્યામ.
મોકલું સાથળી.
1433 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
વિડીયોમાં આવવા છે હો.
હા,
શી કયો ને બીજી બુદ્ધિ મારું મન.
ચૌદો
મારે મોકલાઈ દે.
ચૌદો ચૌદો. હાલો બાપુ,
હાલો બાપા, આમાં હવે આમ જો નોલી ગામ ઠેઠ આવ્યો, નેથી આવ્યા છે મારા ખેડૂત.
આમાં તો હા ચૌદો ઠેઠ ગઢડા ને બોટાદ મૂકી.
હવે તમે વિચાર કરો, બધું મૂકી દીધું ને અહીંયા આવ્યા છે.
હા, ચૌદો
હવે
1400 નહીં, 11 રૂપિયા હાલ.
11. હાલો બાપુ, 12, 12 રૂપિયા રસિક.
12. ફરીને અહીંયા આવવા જોઈએ પાટી કાઢીનો.
12
કપામાં કાંઈ ન ઘટે, ઉતારા વાળો કપાસ છે.
જયેશ 12 13 14 15 16 16 17 16 16 21 22 23 22 રૂપિયા, 22 રૂપિયા,
જયેશભાઈ, ક્યાંક તો મારું માન કેટલું જાડું છે ઈ જો. બોલે નહીં ને મને ભાવ નથી. કપાસિયાનું ન હા એમ. 22. તું જો.
22 રૂપિયા કરો ભાઈ એમાં શ્યામ.
એ 25 રૂપિયા કરીને જવા દેજો ભાઈ, એક નંબર માલો.
1425 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
બસ આનંદ મંગલ છે.
હાલો વડોદ ગામ, હાલો
1350 થી 1450 નો ભાવ છે.
ચૌદો પાકા. લે લે ચૌદો. આમાં ક્યાં નાનું ભાઈ?
હાલો હાલો, વડોદનું હે, ઉતારા વાળું છે.
આવા સારું છે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 11 10 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 28 29 30 31 32 33 34 35 36 37 38 37.
હાલો
બાપુ 37 રૂપિયા. કયું ગામ છે ભાઈ? જયરામ વડોદ.
વડોદ વડોદ.
37 થયા. 37, 37 રૂપિયા ભાઈ. 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 49. રંગોલી.
1449 રૂપિયા સુપરમાલ લેનાર રંગોલી. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1395 રૂપિયાથી લઈને 1460 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.